ગોધરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી હોસ્પિટલો, એપાર્ટમેન્ટ અને કોમ્પ્લેક્સોની ફાયર સેફટીને લઈ ફાયર વિભાગે તપાસ કરવા અંગે તખતો તૈયાર કર્યો હતો, જેની અમલવારી કરતા ગતરોજ ગોધરાના પશ્ચિમ વિસ્તારની ત્રણ હોસ્પિટલમાં ફાયર વિભાગ દ્વારા ફાયર સેફટી અંગે તપાસ કરવામાં આવી હતી, જેમાં ડોક્ટર અનવર કાચબા સંચાલિત નુરાની પોલિટેકનિકને ફાયર સેફટી અને ઇમરજન્સી એક્ઝિટ ના હોવાને કારણે નોટિસ આપવામાં આવી હતી, જ્યારે કેકેડી ચોકડી સ્થિત નૂર ક્લિનિકને પણ ફાયર સેફટીના અભાવે નોટિસ આપવામાં આવી હતી. ફાયર વિભાગની આકસ્મિક તપાસોને લઈ ફફડાટ વ્યાપી ગયો હતો. એક તરફ રાજ્ય સરકાર રાજ્યમાં બનેલી વિવિધ આગની ઘટનાઓને લઈ ગંભીર છે, ત્યારે ગોધરાના પશ્ચિમ વિસ્તારની હોસ્પિટલોમાં ફાયર સેફટી બાબતે કોઈ સહુલિયત નથી, ત્યારે આ ફાયર સેફટી વગરની હોસ્પિટલો ક્યારે સીલ થશે તે બાબતે ચર્ચાઓ ચાલી રહી છે.
અમે આજે ગોધરાના પશ્ચિમ વિસ્તારમાં જે હોસ્પિટલ આવેલી છે, કોઠી, નૂર અને નુરાની, જ્યાં અમે ફાયરનું ચેકિંગ કર્યું, ત્યાં ફાયરના અમુક જગ્યા પર સિસ્ટમ નહીં જોવા મળી, તો તેમને નોટિસ આપીને જલ્દી જલ્દીથી જલ્દી એમને ફાયરની સિસ્ટમ લગાવવાની અપીલ કરી.